વડોદરા શહેરના હાથીખાના પાસે આવેલ રામદેવ પીરની ચાલીમાં ભાદરવી નોમની ઉજવણી કરવામાં આવી વડોદરા શહેરના હાથીખાના પાસે આવેલ રામદેવ પીરની ચાલી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમની ઉજવણી કરવામાં આવી હતી અને બાબાને નેજા અર્પણ કરવામાં આવ્યા હતા દર વર્ષે ભૂતડી ચાપા શ્રીનાથ પેટ્રોલ પંપ હાથીખાના પાસે આવેલ રામદેવ પીરની ચાલી ખાતે કાઠિયાવાડી સમાજ દ્વારા ભારે ભક્તિભાવ સાથે ભાદરવી નોમ ઉજવણી કરવામાં આવે છે આગલા દિવસે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે તો બીજા દિવસે બાબાને નેજા કરી મીઠી પ્રસાદી રૂપે દેગ ચડાવવામાં આવે છે બાબા રામદેવ પીર કળિયુગમાં હાજરા હાજર દેવ છે ત્યારે લોકોમાં ભારે આસ્થા બાબા રામદેવ પીર પ્રત્યે રહેલી છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં આવી અને અહીંયા પોતાની માનતા બાધા પૂરી કરે છે જય રામાપીર હમણાં હાલ જ વડોદરામાં જે પૂરની સ્થિતિ થઈ હતી અને તે ઉપરાંત આપણા રામદેવપીરની ચાલીના રહીશો કાઠિયાવાડી સમાજના લોકો અને રામદેવપીર મંદિરના જે બી ભક્તો છે તમામ ભક્તો દ્વારા આ વર્ષે પણ ટૂંક ગાળામાં આ નેજા ઉત્સવની તૈયારી કરી છે અને ખૂબ જ ધામધૂમપૂર્વક અને આસ્થાથી અમે આ નેજાની ઉજવણી કરી રહ્યા છીએ આ રામદેવપીરની ચાલી આવેલી છે કારેલીબાગ ખાતે શ્રીનાથ પેટ્રમ પાસે અને આ લગભગ અમે ઓગણીસો ને છોતેરથી આ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે અને આ આ દિવસે ભાદ્રસુદ્ધ નોમના દિવસે નેજા ચડાવીએ છીએ રામમાપીના અને મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખીએ છીએ તથા લીલા ઘોડા ચડાવવામાં આવે છે દાદાને અને જેમ કે આપ જાણો છો કે આ પરેશ મકવાણા જે આપણા રિપોર્ટર છે એ દર વર્ષે આ અહીંયા સેવા આપે છે અને આ વર્ષે પણ એમની સાથ સહકાર અને રામદેવપીર મંદિરના ભક્તો કાઠિયાવાડી સમાજના લોકો અને રામદેવપીર ચાલીના રહીશો તમામના ભેગે મળીને આ ઉત્સવની અમે ધામધૂમમાં પૂર્વક ઉજવણી કરી રહ્યા છીએ અમે દાદાને એ જ પ્રાર્થના કરીએ છીએ કે વડોદરાને સુખ સમૃદ્ધિ અને સંપત્તિ અને બધું આપે એ જ અમારી પ્રાર્થના છે